परमात्मा ने बहुत कहा है कि जब तुम तुम्हारा सोचोगे तब मैं कुछ भी नहीं सोचूंगा, लेकिन जब तुम किसी और का सोचोगे तब मैं तुम्हारा सोचूंगा। હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે આપણા જ માટે વિચારવું કે આપણે સમાજ માટે વિચારવું છે. કમિટ છે, કમિટમેન્ટ છે, વચનબદ્ધ છે. જ્યારે તું સમાજનું વિચારીશ ત્યારે હે ભક્ત, હું તારું વિચારીશ. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે માત્ર આપણું જ વિચારવું કે આ સમાજનું વિચારવું. ક્યાંક આપણે રસ્તો ચૂકી ગયા છે, ટ્રેક ચૂકી ગયા છે. ક્યાંક તમે હું જે પણ કાંઈ સત્કર્મ કરીએ છીએ, ધ્યાન દેના, એનું પરિણામ એટલા માટે નથી મળતું કારણ કે એ સત્કર્મ એ માત્ર ને માત્ર આપણે સ્વ કલ્યાણ માટે જ કરીએ છીએ, આપણા માટે જ કરીએ છીએ. આ એટલે પરિણામ નથી મળતું. ધ્યાન દેના, આ ફરિયાદો એટલા માટે વધી છે. પણ જે પણ કાંઈ કરીએ એ માત્ર ને માત્ર આપણા માટે ન કરીએ, પણ આ સમાજ માટે કરીએ. જો આ દ્રષ્ટિ જો તમારા મારામાં આવી જશે તો આપણા માટે માગવાની જરૂર છે જ નહીં. હું તો એ કહું છું. સમાજ કલ્યાણમાં સ્વ કલ્યાણ છુપાયેલું છે, આટલું યાદ રાખજો. સ્વ કલ્યાણમાં સમાજ કલ્યાણ નહીં. अलग से मांगने की जरूरत ही नहीं है। તો સુતીક્ષ્ણ ના કારણે આજ અગસ્ત્યને રામ મળ્યા છે. કેવટ કુંતી, આ કુંતાએ દુઃખ માંગ્યું કે કોઈ દુઃખ નથી માંગ્યું. લ્યો, આ કુંતાએ દુઃખ માંગ્યું. પણ મેં કહ્યું ને, કુંતા જાણે છે દુઃખને ને કૃષ્ણને સંબંધ છે એટલે દુઃખ માંગે છે સાહેબ. એ સુખ હું કામનું, પરમાત્મા દૂર થઈ જાય. અને કહે બલિહારી મહાદુઃખ કે જો પલ પલ કૃષ્ણ ભજાય. હે, આ કુંતાને યાદ કરો.